મારું નામ કિશોરી રાજેન્દ્ર કુમાર મિસ્ત્રી છે. હું નડિયાદથી બરોડા જવાની 7:15ની બસમાં બરોડા જવા માટે ગઈ હતી. બરોડાથી 8:15એ બસ ઉપડી. બસ બરોડા ઉતરી તો મને મારા હાથમાં 1.5 તોલાનું 2-3 લાખની કિંમતનું બ્રેસલેટ હતું, તે પડી ગયું. તે હું બરોડાથી બસમાંથી બહાર ઉતરી અને જ્યાં રિક્ષા સ્ટેન્ડે જતી ત્યારે મને ખબર પડી કે મારા હાથમાં બ્રેસલેટ નથી. તો પાછી રિટર્ન હું બરોડાના બસ ડેપોમાં ગઈ અને ત્યાં બસ ડેપોના મેનેજરને વાત કરી તો એ મેનેજરે એવું કહ્યું કે નડિયાદવાળી બસ સ્ટેન્ડ બસ ડેપોવાળા મેનેજરને આપણે ફોન કરીએ. તો એમને ફોન કર્યો તો મને દિલીપભાઈ ચૌહાણ સાહેબનો ફોન નંબર આલ્યો. પછી એમને ઉપાડ્યો અને પછી એમનો મને ત્યાં જે જે બસમાં જતા તે બસવાળાને રોકી અને ત્યાં એમને પૂછાવડાયું અને ત્યાંથી મને મળી ગયું છે. અને એ સાહેબે બહુ તપાસ કરાવડાવી અને પછી તરત સાહેબના બે ત્રણ વાર મારે ત્યાં ફોન આવ્યા બરોડા કે બેન, તમે રિટર્નમાં જ અત્યારે બરોડા નડિયાદ આવવા નીકળી જાઓ, તમારી ટિકિટ અને એ લઈ. તો હું પાછી આવી તો સાહેબના હાથે મને આ મળી ગયું. એક તો એ બસ ભરાઈ ગઈ હતી ઓલરેડી, 47-48 વ્યક્તિ અંદર હતા, તે બધાને ત્યાં સ્ટોપ કરી દીધા એમને. અને ત્યાં એમને સરે, દિલીપભાઈ સાહેબ એવું કહ્યું કે બસ ઉપાડવી ના જોઈએ અને જે જશે આ સીધી પોલીસ ચોકીએ જશે કે જેને મળ્યું એ તમે આપી દો. એમને એ રીતે એમને બધી બસ વાળાને રોક્યા અને ત્યાંથી એમને આ મારી વસ્તુ મળી અને તરત પરનો મને બે ત્રણ વાર કહ્યું કે તમે રિટર્ન થઈ જાઓ બરોડા આવવા, તમારી વસ્તુ મળી ગઈ છે. તો આ મને અમને ખૂબ ખૂબ આભાર કે નડિયાદ ડેપોનો, કે મને એમને બહુ સારો રિસ્પોન્સ આપ્યો છે. ગુજરાત એસટીનો ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ ચૌહાણ દિલીપસિંહ પૂનમસિંહ. હું નડિયાદ ડેપો ખાતે કંડક્ટર તરીકે ફરજ બજાવું છું અને આજ મારી ફરજ નડિયાદથી વડોદરા રૂટ ઉપર હતી. તે દરમિયાન એક મહિલા મુસાફર કે જે મારી બસમાં બરોડા જવા માટે બેઠા હતા, તે દરમિયાન બરોડા ઉતરી ગયા પછી કે જેમનો હું વાસદ નજીકમાં આવતો હતો, તે દરમિયાન એમનો એક ફોન આવ્યો કે મારું બ્રેસલેટ હાથનું પડી ગયેલ છે. તે દરમિયાન પછી મેં તૈયારી તો જોયું, આજુબાજુ પણ કંઈ દેખાયું નહીં. પછી બેનને કહ્યું, થોડી વાર તપાસ કરું બસમાં, પછી તમને ફોન કરું છું. ત્યારબાદ મેં તપાસ કરી. પછી મારી ગાડી બરોડાથી ઉપડી એટલે 40-42 પેસેન્જર હતા મારા, એટલે ટૂંકમાં જોઈએ તો તમામ સીટિંગ પેસેન્જર થઈ ગયેલું હતું. એટલે હવે ખોરવું મુસીબત હતી. એટલે મેં પહેલા એક સૂચના આપી દીધી કે જે કોઈ મુસાફરને જો કદાચ મળ્યું હોય તો આપી દેવા મહેરબાની, નહીં તો પછી ગાડી મારે પોલીસ સ્ટેશન લઈ જઈને ચેક કરાવવી પડશે. તો એ દરમિયાન પછી ચેક કરતા કરતા એક બેન જે કંડક્ટર દરવાજાની આગળની સીટ પર બેઠેલા હતા, તેમણે કહ્યું, "મારા પગ આગળ પડેલું છે" કે તે દરમિયાન એ બેને મને આપ્યું. આપ્યા પછી ત્યારબાદ મેં બેનનો કોન્ટેક્ટ કર્યો કે બેન, તમારું બ્રેસલેટ મળી ગયું છે, હવે તમારી એક ટિકિટ અને આધાર કાર્ડ લઈને અમારા ડેપો ખાતે તમે આવી જાઓ, એટલે હું તમને મારા અધિકારીની રૂબરૂમાં તમને હું જમા કરાવી દઈશ. ત્યારબાદ એ બેન ડેપો ખાતે હતા. તે અમારા સ્ટેન્ડ ઇન્ચાર્જ પારેખભાઈ, એટીઆઈ સોડાભાઈ, તેમની રૂબરૂ તથા સ્ટાફ મિત્રોની રૂબરૂમાં તથા મીડિયાની રૂબરૂમાં આજરોજ મેં એમને પરત કરેલ છે.